તો બધાને જય દ્વારકાધીશ. તો હવે અત્યારે સવાર થઈ ગયું છે અને અમે અહીંયા રાત રોકાણા હતા. તો આ દરવાજો છે, આ ખોડિયારમાંનું મંદિર છે અને આવી કંઈક વ્યવસ્થા છે. અને હવે અમે અત્યારે પાછા સાયકલને તૈયાર કરવાળી છે. હવે અમે અહીંથી નીકળી જઈએ છીએ. અહીંથી 70 કિલોમીટર દ્વારકા થાય છે. તો હવે જોયું છે ક્યારે પહોંચીએ છીએ. તો વ્લોગ જોતા રહેજો. મિત્રો, હવે દ્વારકા અહીંથી 39 કિલોમીટર દૂર છે. તો હવે અમે સાંજ પડતા પહેલાં પહોંચી જઈશું એટલો અમને વિશ્વાસ છે. શૈલેષ, ખાલી 39 કિલોમીટર જ છે. તો હવે 5 દિવસથી જે અમે મહેનત કરી રહ્યા છીએ એ લક્ષ્ય સુધી હવે અમે પહોંચી જઈશું. મિત્રો, અમે પહોંચી ગયા છીએ દ્વારકા. અહીંથી 30 કિલોમીટર દૂર છે, પણ જો અહીંની જમીન જોવો તમે, આવી પીળી કલરની, પીળા કલરની છે અને એવી અહીંની જમીન છે. તો હવે અહીંથી 30 કિલોમીટર જેટલું દૂર રહ્યું છે. તો ચાલો હવે ફફડાઈ નાખ્યું સાયકલ, એટલે પેલું હવે દ્વારકા. મિત્રો, આમ જોવો, અહીંયા નજીક પગવા આવ્યા છે દ્વારકાની. અને તમે જુઓ, ખાર કોરો પાટ દેખાય છે અને અહીં નકરા તે બાવળ છે, બાવળ બાવળ ને બાવળ ને કા કોરો પાટ. હવે આગળ આમ કઈ દેખાય છે, પણ થોડું થોડું ગમે હોય અને નકરો પાટ જ છે. અને આમ જોવો, દૂર દૂર સુધી આગે ઘણી પવન ચક્ક્યું દેખાય છે, પણ હવે ત્યાં જઈ અને જોઈએ કેવું છે. બધાને જય દ્વારકાધીશ. મિત્રો, અહીંથી હવે 4 કિલોમીટર જ દ્વારકા દૂર છે. તો હવે પહોંચી જવા આવ્યા છે.
આપણે હું તમને ઓલો પુલ નથી બતાવતો.
હા, સુદર્શન સેતુ.
ના ના, એ તો બેટ દ્વારકા.
હા.
એ બેટ દ્વારકા, અહીંયા કઈ નહીં. એ તો
હા, એ મેં ઓલા પણ એને દેખાતો હોય સામે.
તમારો નથી ઉતરતો હો, તમ તાર આવશે નહીં તમ તારે.
હે?
એક જ વાર કયો એટલે પૂરું થઈ જાય. ભાઈ, હવે અમે દ્વારકા આ જો મંદિરના આંગણામાં પહોંચી ગયા છીએ, હાવે હાવ નજીક છે. અને જો આ ઊંટ ગાડીવાળા અને આ ગોમતીજીનો ઘાટ છે અને આ પુલ છે. અહીંયા પહોંચી ગયા છીએ. હવે અંદર થોડાક અંદર જઈને જોઈ, ફોન તો નહીં લઈ જવા દે, તો એમના દર્શન કરી લેવી છે અમે. તો અમારા વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ. આ જો આપણા ભારતના ઇતિહાસમાં જેમણે ખૂબ મહાન કામ કર્યું છે તેવા શંકરાચાર્યની આ પ્રતિમા છે અને શંકરાચાર્ય બહુ મહાન એક કામ કરેલું છે આપણા આખા ભારતના ઇતિહાસમાં. તો તેમના દર્શન કરી લેવી અને તમને પણ કરાવી દઉં. જય હો. આવું કંઈક છે. મિત્રો, આ એક ચોક આવી ગયો છે, સર્કલ છે. કયું છે એ તો નથી ખબર, પણ સર્કલ એક. મિત્રો, આ છે દ્વારકાનું રેલવે સ્ટેશન. હાલો મિત્રો, હવે અમે દ્વારકાથી નીકળી ગયા છે સવારના પોરમાં. હવે આગળ, હવે અમે દ્વારકાથી નીકળી ગયા છે, આગળ જઈએ છીએ, આગળ આગળ બતાવીશું. જોઈએ છે. અહીંથી હવે નીકળી જઈએ છીએ. બધાને જય દ્વારકા, જય કૃષ્ણ.